બીજા નીચેલી
કેટલા દિવસ થયા આને?
લગભગ પચીસ અગિયારનું જ વાવેતર છે આજે. અરે બારમાં જોડે લખેલું છે ચોવીસ અગિયાર. હારી તારીખ.
ચોવીસ અગિયારનું,
હા, ચોવીસ અગિયાર મટુલી વાળું
બરાબર. એટલે કમ ચોવીસ એટલે આજે પચાસ દિવસ થયા ને, લગભગ પચાસ દિવસ થયા ને.
વાવેતર વખત મેં બધી તારીખો લખી જ છે. હા, થઈ ગયા.
સ્ટોપ કરી દઉં સર?
હમ ચોવીસ અગિયારથી ચોવીસ બાર એક ને ચોવીસ બારથી.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આજે આપણે ભક્તિ ફાર્મની અંદર વડાગામ, ધનસુરા તાલુકાના વડાગામ વિસ્તારની અંદર ભક્તિ ફાર્મ હાઉસ આવેલું છે, ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ. અને ખરેખર આજે આપણે આ ખેતર જોઈ રહ્યા છીએ તે ખરેખર સંપૂર્ણ ઓર્ગેનિક અને અહીંયા ભક્તિ ફાર્મ હાઉસની અંદર ઓર્ગેનિક ખેતી જ થાય છે. તો આ ફાર્મ હાઉસની અંદર આપણી જોડે અહીંયા જે મેનેજમેન્ટમાં જે ભાઈ છે, શુભ નામ આપનું?
રૂગનાથભાઈ દેસાઈ.
રૂગનાથભાઈ દેસાઈ છે. રૂગનાથભાઈ, આ જે બટાકાનું આપણે જે ઓર્ગેનિક ફાર્મ હાઉસની અંદર અહીંયા ઊભા રહ્યા છીએ, બરાબર, આ ખેતરની અંદર કેટલા દિવસના બટાકા વાવેતર ક્યારનું છે?
બરોબર. ચોવીસ ચોવીસ અગિયારનું વાવેતર છે.
ચોવીસ અગિયારનું વાવેતર છે, તો સમથિંગ આને પચાસ બાવન દિવસ થયા, બરાબર.
હમ પચાસ દિવસ. હા,
ખેડૂત મિત્રો, આની અંદર પાયાની અંદર ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર ભૂસમૃદ્ધિ અને ડ્રીપની અંદર ડૉક્ટર યુનિટેક ફંગસ્ટાર તેમજ ડૉક્ટર તેજસ એકસો આઠ અને ડૉક્ટર પુણ્યમ પણ આપેલું છે. તો તમે આ બાવનથી પચાસથી બાવન દિવસના બટાકાની સાઈઝ તમે જોઈ શકો છો, જે ખરેખર આપણે અહીંયા વિડીયોમાં તમને બતાવ્યું કે એક જ છોડ ચાલુ લાઈવ વિડીયોની અંદર કાઢ્યો અને આ એક જ છોડની અંદર આટલા બટાકા લાગેલા છે. તો દેસાઈભાઈ, આજે અત્યારે આપણી ફિલ્ડની અંદર ઊભા છે, ખરેખર સંપૂર્ણ ઓર્ગેનિક છે અને બધું જ આની અંદર પાયાથી માંડીને બધું આ બધું જ કામાની ટ્રીટમેન્ટ કરેલી છે.
સંપૂર્ણ ઓર્ગેનિક, સંપૂર્ણ, બધું બધું ટોટલ બધું ઓર્ગેનિક ટ્રીટમેન્ટ છે.
તો આ જે તમને પ્રોડક્ટ આપણી જે કામાની યુઝ કર્યો, એ યુઝ કર્યા પછી કેવું લાગ્યું આ બટાકાની સાઈઝ પ્રમાણે?
સારી છે સાઈઝ તો, બહુ સરસ સરસ.
બહુ સરસ છે એમ ને? તો બીજા ખેડૂત મિત્રોને કામા પ્રોડક્ટ વાપરવા વિશે શું સંદેશો છે તમારો?
વાપરવી જ જોઈએ, વાપરવી જોઈએ.
વાપરવી જોઈએ એમ ને? Okay okay. ખેડૂત મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી કામા યુટ્યુબ ઉપર Kama International Organic channel subscribe કરી અને આવા જ ઓર્ગેનિક કરતા ખેડૂત મિત્રોના અને કામાની પ્રોડક્ટ વાપરવાથી પોતાના ખેતરની અંદર શું ડિફરન્ટ જોવા મળે છે અને જમીનની અંદર ફળદ્રુપતા કેવી રહે છે અને પાક આપણો કેવો હેલ્ધી અને રોગમુક્ત પાક રહે છે, એના વિશે જાણવા માટે અમારી યુટ્યુબ ઉપર ચેનલ સબસ્ક્રાઈબ કરી અને અવનવા ખેડૂતોના વિડીયો નિહાળો.
ઓર્ગેનિક સરસ.
જય જવાન, જય કિસાન.